નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિસાગરમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસને રવિવારે થનારું ચંદ્રગ્રહણ કઈ રીતે કઈ રાશિને કેટલી અસર કરશે, શું અસર કરશે, લાભ થશે કે હાનિ થશે તેના વિશે જાણવાના છીએ તથા આ ચંદ્રગ્રહણ દરમિયાન અને પછી શું સાવચેતી રાખવી જોઈએ, શું કરવું જોઈએ અને કયા કાર્યો કરવા જોઈએ તેના વિશે વાત કરીશું કે જેથી કરીને આપણને ચંદ્રગ્રહણનું અનેક ગણું ફળ મળે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ નવા નવા વીડિયો આપને મળતા રહે. મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારે થનારું વર્ષનું બીજું અત્યંત દુર્લભ ખગ્રાસ ચંદ્રગ્રહણ થવાનું છે. માન્યતા અનુસાર સો વર્ષ પછી આવો દુર્લભ સંયોગ થયો છે અને ખાસ વાત તો એ છે કે આ ગ્રહણ પિતૃપક્ષ દરમિયાન આવી રહ્યું છે કે જે પૂર્વજોને અર્પણ અને સ્મરણ કરવાનો મહત્વપૂર્ણ સમયગાળો મનાય છે. આ દિવસે બ્લડ મૂનની ઘટના પણ બનવાની છે, એટલે કે સામાન્ય રીતે આપણને ચંદ્ર સફેદ રંગનો દેખાય છે, પરંતુ આ દિવસે ચંદ્ર લાલ રંગનો દેખાશે. ગ્રહણ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતા નથી. મંદિરના કપાટ બંધ થઈ જાય છે, કેમ કે આ સમયમાં નકારાત્મક ઉર્જાઓ વધારે સક્રિય રહે છે. તેથી મંત્ર જાપ કરવાથી તેનું આપણને અનેક ગણું પુણ્ય ફળ મળે છે. ખાસ કરીને મહામૃત્યુંજય મંત્ર, ગાયત્રી મંત્ર અને વિષ્ણુ ભગવાનનો દ્વાદશાક્ષરી મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય એ આપણને હજાર ગણું ફળ આપનારો બને છે. કહેવાય છે કે ગ્રહણ દરમિયાન કંઈ પણ વસ્તુ ખાવી પીવી ન જોઈએ. જો ઘરમાં કાંઈ રાંધેલું હોય તો તેમાં તુલસીપત્ર મૂકી દેવું જોઈએ. ગર્ભવતી સ્ત્રીએ ગ્રહણ દરમિયાન બહાર ન જવું જોઈએ તથા ગ્રહણ દરમિયાન સૂવું પણ ન જોઈએ. ગ્રહણ શરૂ થાય એ પહેલાં સ્નાન કરવું અને ગ્રહણ પૂર્ણ થાય એ પછી પણ સ્નાન કરવું જોઈએ. ગ્રહણકાળ દરમિયાન જેટલા પણ આપણે ભગવાનના પાઠ કરીએ, મંત્ર કરીએ એટલું બધું ઉત્તમ રહે છે. પૂનમનો દિવસ છે તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરીએ તો તે આપણને અનેક ગણું ફળ આપનારો બને છે. ચંદ્રગ્રહણ મોડી રાત્રે પૂર્ણ થવાનું છે, એટલા માટે બીજા દિવસે સવારે સ્નાન કરીને ગરીબોને અન્ન, વસ્ત્ર કે ધનનું દાન કરવું અતિ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ પૂર્ણ થયા પછી જે પણ કોઈ આપણે આપણને દાન આપીએ છીએ તે આપણને અનેક ગણું ફળ આપનારું બને છે. ગ્રહણ દરમિયાન વાદ વિવાદ કરવો નહીં, લડાઈ ઝઘડો કરવો નહીં, કાળા વસ્ત્રો પહેરવા નહીં અને પોતાના ઈષ્ટદેવનું માત્ર સ્મરણ કરવું જોઈએ. આ વર્ષે આ ચંદ્રગ્રહણ કુંભ રાશિમાં થવાનું છે. તો આવો હવે આપણે જાણીએ કે કઈ રાશિ ઉપર ચંદ્રગ્રહણની કેવી અને કેટલી અસર થશે.
તો સૌપ્રથમ મેષ રાશિ વિશે વાત કરીએ તો તે ચંદ્રગ્રહણ મેષ રાશિના જાતકો માટે કારકિર્દી અને વ્યવસાયમાં સકારાત્મક ફેરફારો લાવશે. આ સમય દરમિયાન નાણાકીય લાભ થવાની પ્રબળ શક્યતાઓ છે. જોકે સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન પણ રાખવું પડશે. કોઈપણ બેદરકારી નુકસાન પહોંચાડી શકે છે. વાત કરીએ વૃષભ રાશિના જાતકોને લઈ જીવનમાં થોડી મુશ્કેલી અને તણાવનો અનુભવ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન જીવનસાથી સાથેના સંબંધોમાં ખૂબ જ ધીરજ રાખવી પડશે અને કોઈપણ વિવાદને ટાળવાનો પ્રયાસ કરવો પડશે. શાંતિ જાળવી રાખવી એ લાભદાયી રહેશે. મિથુન રાશિ માટે આ ગ્રહણ અત્યંત શુભ અને લાભદાયી સાબિત થવાનું છે. લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળી શકે છે અને જો ક્યાંય રોકાણ કર્યું હોય તો તેમાંથી મોટો ફાયદો થવાની પણ શક્યતા છે કે જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કર્ક રાશિના જાતકો માટે આ ગ્રહણ પ્રતિકૂળ રહેશે. ગ્રહણની અસર મન અને માનસિક સ્થિતિ પર થઈ શકે છે, જેને કારણે પરિવારમાં તણાવ પણ વધી શકે છે. આ સમયગાળા દરમિયાન સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું અને માનસિક શાંતિ જાળવવાનો પ્રયાસ કરવો. સિંહ રાશિના જાતકો માટે આ ગ્રહણ કારકિર્દી અને વ્યવસાય ક્ષેત્રે શુભ પરિણામો લાવશે. કામમાં સફળતા મળી શકે છે. જોકે અંગત જીવનમાં અહંકારથી દૂર રહેવું રહેવું પડશે. અહંકારને કારણે સંબંધોમાં ખટાશ આવી શકે છે. કન્યા રાશિના જાતકો માટે આ ગ્રહણ શત્રુઓ પર વિજય અપાવે અને કાર્યસ્થળમાં સફળતા મળશે. જો વિદ્યાર્થી હોય તો આ સમયગાળો ખૂબ જ શુભ છે. મહેનતનું યોગ્ય ફળ મળશે અને પરીક્ષામાં પણ સારા પરિણામો પ્રાપ્ત થશે. તુલા રાશિના જાતકોને આ ગ્રહણની અસર પરિવાર અને લગ્ન જીવન પર જોવા મળશે. કોઈપણ પ્રકારના વિવાદ, દલીલબાજીથી બચવું અત્યંત જરૂરી છે. આ સમય દરમિયાન બાળકોની ચિંતા પણ સતાવી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ ગ્રહણ ખૂબ જ શુભ રહેશે. વાહન અને મુસાફરીથી લાભ થવાની શક્યતા છે. પારિવારિક જીવન સુખી અને આનંદમય રહેશે. આ ઉપરાંત સમયગાળામાં નવી મિલકત અથવા વાહન ખરીદવાનું પણ વિચારી શકાય છે. ધન રાશિના જાતકોને આ ગ્રહના શુભ પરિણામ મળશે. નસીબદારનો ભરપૂર નસીબનો ભરપૂર સહયોગ મળશે, જેના કારણે અટકેલા કામ પૂરા થશે, કારકિર્દી કારકિર્દીમાં પ્રગતિ થશે અને મહેનતનું ફળ મળશે. મકર રાશિના જાતકોએ પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખવી પડશે. આ સમયગાળામાં ખર્ચમાં વધારો થઈ શકે છે, તેથી બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવું હિતાવહ છે. કોઈપણ મોટું નાણાકીય રોકાણ કરવાનું ટાળવું જોઈએ. કુંભ રાશિના જાતકોના વ્યક્તિત્વ અને માનસિક સંતુલન પર ગ્રહણની અસર થઈ શકે છે. જોકે આ સમય આધ્યાત્મિક અભ્યાસ માટે ખૂબ જ શુભ છે.
એટલે કે ધ્યાન, યોગ અને ધાર્મિક પ્રવૃત્તિઓથી મનને શાંતિ મળશે. મીન રાશિના જાતકોને નાણાકીય બાબતમાં વિશેષ સાવધાની રાખવી પડશે. આ સમય દરમિયાન ઉધાર લેવાથી બચવું અને ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે, નહીંતર આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે પડી શકે છે. તો મિત્રો, આ રીતે બધી રાશિ ઉપર ચંદ્રગ્રહણની આ રીતે અસર થવાની છે કે જેના વિશે મેં આપને જણાવી દીધું છે તથા આ ચંદ્રગ્રહણમાં કઈ વસ્તુનું ધ્યાન રાખવું, શું કરવું, શું ન કરવું, ગ્રહણ પૂર્ણ થઈ જાય અને પછી પણ શું કરવું તેના વિશે પણ જણાવી દીધું. તો આશા રાખીએ છીએ કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે. આ ચંદ્રગ્રહણ વિશે સંપૂર્ણ માહિતીનો એક અલગથી વીડિયો બનાવ્યો બનાવી આવ્યો છે, જે પણ આપ સૌને જોઈ શકો છો. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વીડિયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને આપ સૌ લોકોને અમારી ચેનલમાં જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.